ભરૂચના શક્તિનાથ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી શક્તિ સંગમ 2025 અંતર્ગત વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘના સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થવાના આરે સમગ્ર દેશમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત ભરૂચમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. વિજયાદશમી નિમિત્તે પથ સંચલન અને પ્રકટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધનાથ ગરબા ગ્રાઉન્ડથી પથ સંચલનની શરૂઆત કરી વિવિધ શહેરના નારાયણનગર, અંબિકાનગર, શક્તિનાથ થઈ સિદ્ધનાથ નગર ખાતેના ગરબા ગ્રાઉન્ડ પર સમાપન કરવામાં આવ્યું હતું. પથ સંચલન દરમિયાન માર્ગ પર ઊભા રહી લોકોએ ફૂલ વર્ષા કરી સ્વયંસેવકોનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે સંઘ ચાલક ડોક્ટર ભરત પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના સ્થાપક ટ્રસ્ટી જયેશ પરીખ, નગર કાર્યવાહ પ્રજ્ઞેશ ગોસ્વામી તેમજ સંઘના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તરફ ભરૂચના સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજારથી બેન્ડની સુરાવલીઓ વચ્ચે સ્વયંસેવકોએ પૂર્ણ શિસ્તબદ્ધતા સાથે પથ સંચલન કર્યું હતું. જૂના ભરૂચના મુખ્ય માર્ગો પર નગરજનો દ્વારા ઠેર ઠેર ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાલ્મીકી સમાજ ઘોઘારાવ મંદિરના ગાદીપતિ જય મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. ભૃગુનગર કાર્યવાહ વિજય પાટીલની હાજરીમાં મુખ્ય વક્તા કિરીટ સાપરિયાએ સમાજ અને રાષ્ટ્રના કલ્યાણમાં સંઘની ભૂમિકા અંગે માર્ગદર્શન આપ્યું હતું, જેનો મોટી સંખ્યામાં સંઘના કાર્યકરોએ લાભ લીધો હતો.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચ શક્તિનાથ નગર, જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે ત્યારે સંઘનો 101 વર્ષમાં પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે શતાબ્દી વર્ષનો પહેલો કાર્યક્રમ એટલે શ્રી વિજયાદશમી ઉત્સવ. વિજયાદશમી ઉત્સવ શક્તિનાથ નગર સિદ્ધનાથ નગર ગરબા ગ્રાઉન્ડમાં થયેલ છે, જ્યાં પથ સંચલન અને શસ્ત્ર પૂજન અને જાહેર કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને સમાપ્ત થયું છે. આવનારા સમયમાં શતાબ્દી વર્ષમાં આ ઉપરાંત ઘર ઘર સંપર્ક, હિન્દુ સંમેલન જેવા આગામી સમયમાં કાર્યક્રમો થવાના છે. આ કાર્યક્રમ દરમિયાન આપણા મુખ્ય વક્તા શ્રી માનનીય પ્રાંત સંચાલકજી ડૉક્ટર ભરતભાઈ દ્વારા સમાજને પંચ પરિવર્તનને લઈને આહવાન કરવામાં આવ્યું છે કે સમાજમાં જાગૃતિ આવે અને એને લઈને આપણા કાર્યક્રમમાં પાછળ પંચ પરિવર્તનને લઈ અને સમાજમાં જાગૃતિ આવે એની એક પ્રદર્શની પણ લગાવવામાં આવી છે. આ ઉપરાંત પથ સંચલન અલગ અલગ વસ્તીમાં નારાયણનગર, આનંદનગર, અંબિકાનગર, શક્તિનાથ કલા મંદિર અને નીલકંઠનગર થઈ ને પાછું આપણું સમાપ્ત થયું છે અને જાહેર કાર્યક્રમો થયા છે.